નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ એક મસ્ત મજાની Kitchen tips. તો મિત્રો, તમારે એના માટે સૌપ્રથમ એક ડુંગળી લેવાની છે અને ડુંગળીનો ઉપરનો ભાગ તમારે કાપી નાખવાનો છે અને નીચેનો ભાગ પણ તમારે કાપી લેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના ઉપર નીચે બંને સાઈડથી તમારે ડુંગળી કાપી લેવાની છે. હવે મિત્રો, આ ડુંગળી કપાઈ જાય પછી લાલ કલરની જે કોલગેટ આવે, ટૂથપેસ્ટ આવે, જેને આપણે ક્લોઝઅપ કહીએ છીએ, એ તમારે એના ઉપર લગાવી દેવાની છે. વ્યવસ્થિત તમારે ઉપરના ભાગમાં આ ક્લોઝઅપ લાલ ટૂથપેસ્ટ તમારે લગાવી દેવાની છે. ત્યારબાદ મિત્રો, તેના ઉપર તમારે ચારથી પાંચ જેટલા લવિંગ એડ કરવાના છે, એટલે કે લવિંગ તમારે એના ઉપર મૂકવાના છે. અને ત્યારબાદ એક કપૂર, જે આપણે કપૂર ગોટી કહીએ છીએ, કપૂરનો ટુકડો તમારે એના ઉપર મૂકીને પછી તેને આપણે સળગાવવાનો છે. માચીસની મદદથી સળગાવી દઈશું અને ત્યારબાદ તેને એક અલગ ડીશની અંદર મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતના એની અંદરથી ધુમાડા નીકળશે. અને મિત્રો, આ ચોમાસાની અંદર ખૂબ જ કામમાં આવશે અને ચોમાસો શું, શિયાળો કે ઉનાળો ગમે ત્યારે આ ટ્રીક છે ખૂબ જ કામની છે, કેમ કે આ ધુમાડો નીકળશે તેનાથી ઘરમાં રહેલા માખી, મચ્છર, વંદા અથવા અન્ય કોઈ જીવાણુ હોય એ બધા દૂર થઈ જશે, મતલબ કે તમારા ઘરમાંથી ભાગી જશે. તો આ ખૂબ જ એક કારગત અને મસ્તનો પ્રયોગ છે, તમારે ઘરમાં એકવાર અવશ્ય કરવો જોઈએ. જો તમારા ઘરે માખી મચ્છર હોય તો તમે એકવાર આ પ્રયોગ અવશ્ય કરજો. અને મિત્રો, વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.